રાજકોટ લોકસભા બેઠકના પરષોત્તમ રૂપાલાનો વિરોધ મતદાન સુધી થયો હતો. ગઈકાલે ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ ક્ષત્રિય સમાજ સામે થયેલી ટિપ્પણીને લઈ આજે પરષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે હું ક્ષત્રિય સમાજને દિલથી માફી માંગુ છું અને નારી શક્તિ અને માતૃશક્તિની બે હાથ જોડી વંદના કરું છું. મારાથી જે પણ થયું તે ભૂલ મારી હતી. આ માટે ભાજપ પાર્ટીએ પણ ઘણું બધું સહન કરવું પડ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના પુરુષોત્તમ રૂપાલાએ લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ આજે ફરી ક્ષત્રિય સમાજની માફી માંગી છે. તેમણે જણાવ્યું હતું કે મારી 40 વર્ષની રાજકીય કારકિર્દીમાં સૌથી કઠિન દોરમાંથી હું પસાર થયો છું. મારા એક નિવેદનના કારણે સમગ્ર ચૂંટણીમાં ખૂબ જ મોટો વમળો સર્જાયા છે. જાહેર જીવનમાં ખૂબ જ મોટા પીડાદાયક અને કષ્ટદાયક દોરમાંથી પણ પસાર થયો છું. એ મારું નિવેદન હતું. સમગ્ર ઘટનાનો કેન્દ્રબિંદુ પણ હું જ હતો. તેના કારણે ક્ષત્રિય સમાજ તરફથી જે પ્રતિક્રિયાઓ આવી તેના કારણે ભાજપ પક્ષ તેમાં લપેટાય. સામાન્ય રીતે મારા વક્તવ્ય મારી પાર્ટી માટે પ્રેરણારૂપ અને પ્રોત્સાહક રહેતા, પરંતુ આ વખતે મારા નિવેદનને કારણે સમગ્ર ભાજપ દ્વિધામાં મુકાયો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મારા નિવેદન બદલ ક્ષત્રિય સમાજ તરફથી જે પ્રતિક્રિયાઓ આવી ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ દિલગીરી વ્યક્ત કરી હતી, પરંતુ હું પણ માણસ છું અને માણસ માત્ર ભૂલને પાત્ર. તે વખતે મેં પણ ક્ષત્રિય સમાજની માફી માંગી હતી, પરંતુ હવે મતદાન પૂર્ણ થયું છે અને કોઈ રાજકીય વિષય નથી. હવે પરષોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાઈ હતી અને તે વખતે પણ મેં માફી માંગી હતી. આજે ફરી એકવાર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની માતૃશક્તિની હાથ જોડી માફી માંગુ છું.
સાથીઓ, મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો, કષ્ટદાયક કહો, એ દોરમાંથી હું પસાર થયો. મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ, એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું, કારણ બન્યું. પણ આખી એક ઘટનાનું કેન્દ્રબિંદુ અને કારણ હું જ હતો. પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટાણી અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે મારા માટે સૌથી કષ્ટદાયક છે. મને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે. સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા, મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય. એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દ્વિધામાં મૂકનારું થયું, મુશ્કેલીમાં મૂકનારું થયું. એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એમ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું. પાર્ટીના અમારા પ્રમુખ તરીકે CR Patil સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી. એમણે હવે હું માણસ છું તો માણસ માત્ર ભૂલને પાત્ર. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું, વિનંતી કરવાના મતનો છું. મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું. આપ સૌને મારો નમ્ર અનુરોધ છે કે આપ સૌએ આ મારા કઠિન દૌરની અંદર જે પ્રકારે મને સાથ અને સહકાર આપ્યો છે હું એની પ્રશંસા કરું છું. પુનશ્ચ મિચ્છામી દુક્કડમ. ધન્યવાદ. ભારત માતા કી જય.
Bureau report, S24 news.